ભલે.
હા હા હા
ફરિયાદની કોપી લાવો એને કે.
હા, એ તો ફરિયાદની કોપી આપશે જ ને, એમને એમ તો નહીં થાય.
ફરિયાદની કોપી વગર કોઈ આવવાનું નથી એને કે.
હમ હમ હમ
એને કે તમારો બકલ નંબર બોલો તો.
તમારો બક્કલ નંબર કેટલા છે? હા, એક મિનિટ, એક મિનિટ સાહેબ, હાલ.
હાલો.
હા
હા, બોલો.
હા સાહેબ, તમારો બકલ નંબર શું છે?
બક્કલ નંબર શું કામ છે તમારું?
તમે અહીંયા મારા ગામમાં મારા ખેતરમાં વિઝિટ માટે આવ્યા છો તો હું બકલ નંબર ન જાણી શકું?
અરે, વિઝિટ માટે નથી આવ્યા, સામેવાળાએ અરજી કરી પોલીસ સ્ટેશન.
અરજી લઈને આવી શકો તમે, નોટિસ આપી શકો, એફઆરઆઈ ની કોપી લઈને આવી શકો. એમને એમ ખેડૂને તમે લઈ જઈ ન શકો. આઈપીસી ની તો તમે ખેડૂને બોલાવી પણ નહીં શકો.
અરે, ખેડૂતને લઈ જતા નથી ખેડૂત.
તમે ફરિયાદ
સામેવાળા વર્ક ઓર્ડર લઈને આવે છે.
મારી વાત સાંભળો સાહેબ, હું 28 વર્ષથી કાયદામાં કામ કરું છું.
હા હા હા
તમે ખેડૂની ત્યાં વર્ક ઓર્ડર લઈને ન આવી શકો. ફરિયાદની કોપી, એફઆરઆઈ ની કોપી, એના પહેલા તમારે નોટિસ દેવી પડે.
અમે વર્ક ઓર્ડર
પછી તમે કોઈ પણ ખેડૂને ગુનેગાર હોય તો ગુનો તમારે જ્યુડિડિશન સામે પ્રૂવ કરી દેવો પડશે અને પછી તમે ખેડૂ અમને જે સજા મળે એ અમે હાઈકોર્ટમાં પડકારશું. અમારા એડવોકેટનું પણ આ કેવું છે કે પોલીસને 2002 થી માઇનિંગમાં દખલગીરી કરવાની ખનીજમાં મનાઈ છે.
એ તો મેં આ લોકોને કીધું છે ભાઈ કે અમારે અહીંયા આવવાની કોઈ જરૂર નથી, સમજ્યા?
પણ તો તમે આ ખેડ એમ કહો, મારે સાંભળો, ફરિયાદી જેનો વર્ક ઓર્ડર હોય એ ફરિયાદી બને.
તે છતાં હું તમને હા હા એનો વર્ક ઓર્ડર લઈને જ બોલાવે છે એમાં તો એમને નહીં.
વર્ક ઓર્ડર લઈને મારે સાંભળો, અત્યારે તમે ત્યાં આવ્યા છે તો અત્યારે તમે ખેડૂતની આવ્યા છે, અભણ ખેડૂત હોય, પોલીસ અને સંવિધાન વર્દીને એ લોકો ઇજ્જત કરે, તો અત્યારે તમે શું કાગળિયા લઈને આવ્યા?
હા હા અમારી પાસે ને પેલા એ અરજી કરી છે કે અમારું વાહન રોકાવી દીધા રસ્તા ઉપર.
વાહન નથી રોકાયા, વાહન નથી રોકાયા.
પણ એમનું એ રીતના અરજી છે કે મારે ચાલુ વાહન રોકાવેલા છે, તમે સમજો.
એ અરજીની કોપી છે તમારી? મારી વાત સાંભળો, અત્યારે તમે જોઈ શકો છો વાહન રોકાવેલા છે.
નહીં નહીં, વાહન ક્યાંય રોકાવેલા? હા, પણ એ તો એમાં અહીંયા અરજીમાં એવી રીતના.
અત્યારે એને વાહનની પરમિશન છે, વાહન નથી રોકાવ્યા અમે.
હા વાહન નથી રોકાવ્યા. હા, પણ એમની અરજીમાં એવું છે કે અમારા વાહન રોકાવેલા છે.
વાહનની પરમિશન છે, વાહન નથી રોકાવ્યા. તમે જોઈ શકો છો વાહન રોકાવ્યા.
હા, પણ એ જ જોઈને અમે જાય છે વકીલ સાહેબ.
અને બીજું, હિટાચી જેસીબી હિટાચી હકાવવાની મનાઈ છે. જે તે સમયે હિયરિંગ વખતે સરફેસ માઇનર મશીન હલાવવાની મનાઈ છે. એ પછી હાઈકોર્ટનો, મારે સાંભળો સાહેબ, હાઈકોર્ટનો ઓર્ડર છે કે ત્યાં કદાચ એને જિલ્લામાંથી પરમિશન લીધી હોય ને હિટાચી જેસીબી ની, એ પણ હાઈકોર્ટમાં માન્ય નથી.
હા, પણ એમનું પોલીસ સ્ટેશન કેવું કે એમનું.
ઓનલી સરફેસ મશીન જ ના ખનીજ અને માઇનિંગ ડિપાર્ટ છે, પોલીસને એમાં દખલગીરી કરવાની નથી. કોઈ ફરિયાદ કરે, એફઆરઆઈ કરે, કોર્ટ હુકમ કરે તો નોટિસ આપીને ફરી ખેડૂતને એરેસ્ટ કરી દે, અમે આવવા તૈયાર છે.
હા, પણ
પછી અમે હાઈકોર્ટમાં સાહેબ
એમનું કહેવાનું એમ છે, સાંભળો મારી વાત, કે અમારે છે ને ચાલુ વાહન રોકાવેલા છે એવી ફરિયાદ છે, એટલે અમે સ્થળ ઉપર જોવા આવ્યા, સમજ્યા?
એ ફરિયાદની કોપી તમે અત્યારે અમારા ખેડૂતને આપી શકો છો. તમે ફરિયાદની, હે સાહેબ, આ બધી છે ને વર્દીની આબરૂ આપણે ને તમે બધા ભેગા થઈને સંવિધાન ને વર્દીની આબરૂ કાઢીએ છે.
એટલે આવું કઈ છે નહીં, સમજ્યા? એટલે અમે અહીંથી જઈને અમારા સાહેબને કહીશું, સમજ્યા? પણ અમારે સ્થળ ઉપર તો આવવું કે નહીં? અમે આવીને જોઈએ તો ખબર પડે કે શું છે પરિસ્થિતિ.
પણ નહીં, તમે એને ફરિયાદ કે જે કઈ લખાયું એ કોપી લઈને આવ્યા છો?
હા હા, મારે વોટ્સએપમાં કોપી છે.
એ કોપી અમારા એક ખેડૂતને આપી દો, એ ખેડૂતને કોપી આપી દો.
હા,
તમારો બકલ નંબર બોલો સાહેબ. આવનાર દરેક પોલીસ અમે અત્યાર સુધીમાં.
ઓકે, હાલો.
હલો, નમસ્કાર સર.
બોલો રમેશભાઈ.
સર, લો એન્ડ ઓર્ડરનો ભંગ થયો છે ને? અમે ભંગ કર્યો છે અમારા ખેડૂતો કે અમે
જો હવે છે ને તમે
હું એસપી, ડીવાયએસપી ને આઈજીને અમાને કોઈ જાતની નોટિસ આઈપીસી 141 મુજબ અમને કોઈ નોટિસ નથી આપવામાં આવી, અમને કોઈ એફઆરઆઈ નથી આપવામાં આવી.
હમ હમ
લો એન્ડ ઓર્ડરનો સર હું નમસ્કાર કરીને કહું છું, વર્દીની ઇજ્જત કરીને કરું છું.
હમ
ભગવાને આપણને વર્દી આપી છે, એની વેલ્યુ સર આપશ્રીને સમજવી જોઈએ. લો એન્ડ ઓર્ડરનો એ ભંગ ન કહી શકાય.
અરે
ન્યાય સમજો, બિનકાયદેસર જે વ્યક્તિના હિતાશી છે એ વ્યક્તિ હલાવે છે, એની પાસે work order, contract with mining plan અને પર્યાવરણ ક્લિયરન્સના નિયમો મુજબ એને ચાર્ટર સિવિલ એન્જિનિયર રાખી અને ખેડૂતને તકલીફ ન પડે.
અરે
માઇનિંગ પ્લાનની અંદર અમારા ખેતરો આવેલા છે, અમે કોઈ આવારા વ્યક્તિ નથી. અમારા કુવાનું પાણી વયું જાય છે સર, એટલે અમે વિરોધ કરીએ છીએ.
પણ કોણ એવું કે?
અને અમે હાઈકોર્ટમાં આજે અમારો ઓર્ડર નીકળ્યો છે સર, આપશ્રીને હાથ જોડીને સંવિધાનને નમસ્કાર કરીને કહું છું, લો એન્ડ ઓર્ડરનો મેં ભંગ નથી કર્યો. 24 કલાકમાં તમે એને જ્યુડિડિશન રજૂ કરી અને લો ઓર્ડરનો ભંગ કર્યો અને જ્યુડિડિશન સામે હું કેવડાવીશ કે કોઈ પણ જાતના કાગળો વગર, નોટિસ આપ્યા વગર અમને અટક કરીને લઈ જવામાં આવ્યા છે.
રમેશભાઈ, તમે જો વર્દી અને સંવિધાનને માનવાવાળા હોય ને, બરાબર, તો આમાં અમારે પોલીસને જે ફરિયાદ મળે ને ભાઈ 100 નંબર ઉપર, એ ઇમરજન્સી ફરિયાદ અનુસંધાને પોલીસ કાર્યવાહી કરવા જતી હોય અને જે પોલીસ
હા હા, એ ફરિયાદની કોપી સર લઈ જવી પડે, કોઈને એમને એરેસ્ટ ન કરી શકો. 141A મુજબ તમારે ફરિયાદની કોપી, સંવિધાનનું પાલન ત્યારે જ થાય કે એ જેના ઉપર ફરિયાદ કરી હોય, ફરિયાદીનું નામ સાથે એ વ્યક્તિને તમારે જાણ કરવી પડે. એના નાના નાના બાળકો છે, ઘરવાળી છે, ને જ્યુડિડિશન સામે રેકોર્ડ હું રજૂ કરીશ કે કોઈ.
કાંઈ વાંધો નહીં, અહીંયા અમે જે કરશું ને એ કાયદામાં જોગવાઈ અને જે નિયમ છે ને એ જ પ્રમાણે થાય, એના વિરુદ્ધમાં કાંઈ નહીં થાય.
હા સર, અને લો એન્ડ ઓર્ડરનો સરજી, લો એન્ડ ઓર્ડરનો ભંગ આને કઈ રીતે કહી શકો તમે? કઈ કલમ મુજબ લો એન્ડ ઓર્ડરનો ભંગ છે?
એ હે
આમાં લો એન્ડ ઓર્ડરનો ભંગ જ નથી. માઇનિંગના નિયમો તોડી અને આવારા તત્વો હપ્તા દઈને, હવે સમજો, જે મશીનો છે એ મશીનો હાયર એક્સોલેટર વર્કની અંદર આવે છે.
હમ હમ હમ
તમને ફરિયાદ મળી હશે, સાધનો કોઈ વાહન નથી રોકાયું, વાહનોની ફરિયાદ હશે તોય અમે પ્રૂવ કરી દઈશું.
અરે એ જેમાં સાંભળો, અરે ભાઈ,
વાહન નથી રોકાયું, મશીનરી રોકાવી છે, જે મશીનરીની મંજૂરી નથી અને એ મશીનરીની મંજૂરી જિલ્લામાંથી પૈસા દઈને લેવામાં આવી હોય તો એ માન્ય નથી. જે તે સમયે
અરે પણ એ મંજૂરી માની લ્યો કે એને પૈસા દઈને લીધી હોય તો મારે શું એમાં? મેં પૈસા દઈને મંજૂરી આપી છે?
પણ એ માન્ય નથી. એ માત્ર ને માત્ર સર, હું
એ જેની પાસે લડવાનું હોય અહીંયા લડાય, બરાબર? તમે એમ કહો છો કે તમારો કેસ હાઈકોર્ટની અંદર છે, તો આપણે હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટ જે હુકમ કરે, બરાબર, ત્યાં સુધી આપણે રાહ જોઈને આપણે બધું ન કરી શકીએ?
આપને સર રિક્વેસ્ટથી વાત કરું, મારી વાત સાંભળો સાહેબ. એ માત્ર સરફેસ મશીન હલાવવાની જે તે સમયે હિયરિંગ વખતે મંજૂરી મળેલી છે.
હા,
લોકલ મંજૂરી માન્ય હાઈકોર્ટ ગણતી નથી.
અરે એ જે મંજૂરી સાંભળો, એ જે મંજૂરી તમને આની પહેલાં મેં કીધું હતું કે ભાઈ માઇનિંગ લીઝ છે તો માઇનિંગ લીઝનું જો ભંગ થતો હોય તો તમે ખાણ ખનીજ વિભાગ પાસે જાઓ.
એટલે ખાણ ખનીજ વિભાગ જે નોટિસ આપી છે અમે રજૂ કરશું.
અને માની લો કે જે અરે પણ તો એ નોટિસ આપી છે તો આપણે એ બધી કાર્યવાહી થાય એની રાહ જોવાય ને.
ખાણ ખનીજ, હા, એ મારે સાંભળો, અહીંયા કોઈ ખેડૂત છે, માઇનિંગ લીઝ એને આપી છે, એ બધી જમીન એની નથી.
હા હા,
એને માઇનિંગ લીઝ આપવામાં આવી છે, એ બધી જમીન એની નથી, એ મારા ખેતરો છે.
અરે ભાઈ એ સાંભળો, તમારે માઇનિંગનો, અરે પણ તમારા ખેતર ખેડી નાખે તો તમે માઇનિંગ જે જગ્યાએ માઇનિંગ થતું હોય તો એથી વિરોધમાં માઇનિંગ કરે તો તમે અહીંયા ખાણ ખનીજ વિભાગ પાસે જાઓ ને, પોલીસ સાથે શું કામ પેલું ઓલું કરો છો?
નહીં, અમે પોલીસ સાથે અમે કંઈ નથી કર્યું. તમને મારે સાંભળો, અમે પોલીસની ઇજ્જત કરીએ છીએ અને કરતા આવેલા છે અને વર્દી માટે કાયમ ઇજ્જત રહેશે.
તો
પણ ત્યાં
હા, તો જેને ઇજ્જત, સાંભળો, જેને તમે ઇજ્જત કરતા હોય ને ઇજ્જત કરતા આવતા હોય ને ઇજ્જત કરવાના હોય ને, તો હું તમને આની પહેલાં મેં કીધું હતું કે ભાઈ તમારે જે કાંઈ પ્રોબ્લેમ હોય.
અત્યારે કોઈ ખેડૂતને કોઈ પણ જાતની જાણકારી કર્યા વગર ડાયરેક્ટ ઉપાડી લેવો, એને 141 સીપીસીની એક કલમ મુજબ કોઈ જાણકારી, ફરિયાદ, નોટિસ નહીં દેવાની.
હમ હમ હમ
નથી દીધેલી, હું જ્યુડિશિયલમાં તમે એને 24 કલાકમાં રજૂ કરજો ત્યારે હું જ આવીશ.
એ હા, કાંઈ વાંધો નહીં.
સર, ખોટું થઈ રહ્યું છે. તમે તમારી વર્દી, તમારી આજીવિકા છે, ખોટું થઈ રહ્યું છે કે તમે નોટિસ આપો.
અરે ભાઈ, અમે અમારી વર્દીને અમારે આજીવિકા વિરુદ્ધ કોઈ વસ્તુ નથી કરતા, અમારી જિંદગી આમાં છે, બરાબર?
અમે ગુનો તો સર તમે નોટિસ આપી નથી. જો તમે એને નોટિસ નથી આપી, સીપી
હા, અરે ભાઈ નોટિસ છે ને, એફઆઈઆર રજીસ્ટ્રેશન થાય તો જ થાય. સીપીસી 151માં જોગવાઈ છે, તમે વાંચી લેજો.
એફઆરઆઈ, મારે સાંભળો, તમે ત્યાંથી વ્યક્તિને ઉપાડ્યો છે, એને ગુનો કર્યો છે, લો એન્ડ ઓર્ડરનો ભંગ કર્યો છે, એના પર ગુનો દાખલ કરી દેજો. અમારે એની સજા ભોગવવાની છે ને 24 કલાકમાં નહીં એને રજૂ કરો તો જ્યુડિશન સામે હું ગુનો કરીશ, હું ગુનો દાખલ કરીશ.
હા, કાંઈ વાંધો નહીં હો.
હા સર, કરી એને કોઈ છોડાવવા નહીં આવે.
હા હા, વાંધો નહીં.
અને એને છે ને કસ્ટડીમાં તમે રાખી શકો છો. અમે અમારા એડવોકેટ સવારે અહીંયા 24 કલાક પહેલા પહોંચી જશે અને આપ શ્રી પ્રૂવ કરી દેજો કે આ વ્યક્તિને અમે ઉઠાવ્યો છે અને આણે આ ગુનો કર્યો છે.
હા, કાંઈ વાંધો નહીં. હા
જ્યુડિશિયલમાં તમે એવિડન્સ સાથે પ્રૂવ કરી દેજો સર. ને અમે લીગલ અમારા એડવોકેટ 24 કલાક પહેલા એ પહોંચી જશે.
હા હા,
હા, નમસ્કાર સર, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં. હા હા.
કોઈ.